નમસ્કાર મિત્રો, આજે ગાંગી અને એના બાબાએ આ વિક્રમ ભુવાજીને આ દુઃખ કેવી રીતે લાગુ પડ્યું એ બધી ઘટના પહેલાં જાણી લેશે અને પછી બાબા આવી અને પેલા જે વિક્રમ ભુવાજીએ 5 દાણા જે સફેદ પોટલીમાં બાંધીને મૂક્યા હોય છે એને લાવે છે અને એ પાંચે દાણા લઈ અને વિક્રમ ભુવાજીના માથા ઉપર 5 વાર ફેરવી અને તેઓ ચાલતા ચાલતા વિક્રમ ભુવાજીના ગામની બહાર પહોંચે છે અને બહાર એ દાણાનો છૂટો ઘા કરતા એટલું કહે છે કે હે દેવી, અમારા વિક્રમ ભુવાજીથી ભૂલ થઈ છે અને એનો દંડ પણ તું જે કહેશે ને એ આપવા તૈયાર છીએ, પરંતુ પેલા દુષ્ટ માણસે કે જે એક નિર્દોષ સ્ત્રીની હત્યા કરી છે તો એને એનો પાપની સજા તો મળવી જ જોઈએ માં, અને આ સજા તું આપજે માં. અને આમ આટલું કહી અને બાબા પછી ત્યાંથી ચાલતા ચાલતા પાછા વિક્રમ ભુવાજીના ઘર તરફ વળ્યા છે. અને બીજી બાજુ પેલો દુષ્ટ માણસ કે જે સાજો થઈ ગયો હતો એને હવે ફરી પાછું દુઃખ થવા લાગ્યું છે અને તે પાછો પોતાની સ્ત્રીની પાસે જઈને કહે છે કે મને કાંઈક થઈ રહ્યું છે અને જે દુઃખ મને મટી ગયું હતું ને એ દુઃખ પાછું મારા શરીરમાં ઉત્પન્ન થઈ રહ્યું છે, એની પીડા મારાથી સહન થતી નથી અને મને લાગે છે કે હું ફરી પાછો બીમારીમાં સપડાઈ જઈશ. ત્યારે પેલી સ્ત્રી કહેવા લાગી કે તમે એકવાર તો આપણા ખેતરમાં કામ કરતી સ્ત્રીને મારી નાખી અને એના પાપ તો હજી તમે ભોગવી નથી રહ્યા અને હજી તો તમે બીજું પાપ કરી લીધું અને તમે વિક્રમ ભુવાજીએ તમારું દુઃખ મટાડ્યું ત્યારે તમે એમ કહેતા હતા કે એ તો આપોઆપ મટ્યું છે અને વિક્રમ ભુવાજી આમાં કાંઈ નથી કર્યું. અને ત્રીજી ભૂલ એ કરી છે કે જ્યારે ગાંગી અને એના બાબા અહીંયા આપણા ગામમાં આવ્યા ને ત્યારે તમે એનો આદર સત્કાર તો કર્યો નહીં, પરંતુ એમને ધક્કા મારી મારી અને ઘરની બહાર કાઢી મૂક્યા. માટે હે દુષ્ટ માણસ, તમે તમારા જીવનની બધી હદ વટાવી ચૂક્યા છો અને હવે તો કદાચ તમે મોતને ઘાટ ઉતરી જાઓ ને તો પણ હું વિક્રમ ભુવાજીના ઘરે નહીં જાઉં અને હવે જે થવું હોય તે થાય. ત્યારે પેલો માણસ બે હાથ જોડીને કહેવા લાગ્યો કે મારાથી મોટી ભૂલ થઈ ગઈ છે અને મને માફ કરી દો અને જો તમે ધારો ને તો ફરી પાછા વિક્રમ ભુવાજીને અહીંયા આપણા ગામમાં લાવી શકો એમ છો અને આ વખતે જો વિક્રમ ભુવાજી મારું દુઃખ મટાડશે ને તો હું સોગંદ ખાઈને કહું છું કે હું આ બધો માર્ગ છોડી દઈશ. ત્યારે પેલી સ્ત્રી કહે છે કે હવે ગમે એટલા ધમપછાડા કરવા હોય એટલા કરો, પરંતુ હવે હું વિક્રમ ભુવાજીના ઘરે નહીં જાઉં, કારણ કે એકવાર તમે મને ખોટી પાડી છે અને વિક્રમ ભુવાજીને પણ ખોટા પાડ્યા છે અને એમની મેલડીને પણ ખોટી પાડી છે. અને તમને તો યાદ જ હશે કે જ્યારે આપણા ખેતરમાં પેલી સ્ત્રીને તમે માથામાં લાકડીનો ઘા મારી અને એનું માથું ફોડી નાખ્યું હતું ને ત્યારે એના મોઢામાંથી એક જ શબ્દ નીકળ્યો હતો કે હે માં મેલડી, જો દુનિયામાં તું બેઠી હોય અને મારો પોકાર સાંભળતી હોય ને તો માડી આ દુષ્ટ પાપી માણસને એના કર્મનું ફળ તું જરૂર આપજે. માટે હવે તમને તમારા કર્મનું ફળ મળી જશે. અને આમ આટલું કહી અને આ સ્ત્રી ત્યાંથી ઊભી થઈ અને ચાલી નીકળે છે ગામ તરફ. અને આ બાજુ પેલા બાબા કે જે પાંચે દાણા ગામની બહાર નાખી અને પાછા વિક્રમ ભુવાજીની પાસે પહોંચે છે. તો આજે તો ઘણા દિવસો પછી વિક્રમ ભુવાજીએ પોતાની આંખો ખોલી છે અને આંખો તો ખોલી છે, પરંતુ તેઓ બેઠા થઈ અને બધાની સાથે વાતો કરી રહ્યા છે. ત્યારે આટલી ઘટના જોતાની સાથે જ ગાંગીના બાબા ખુશ થયા અને વિક્રમ ભુવાજીની પાસે જઈને કહેવા લાગ્યા કે હે ભુવાજી, હવે તબિયત કેવી છે? ત્યારે વિક્રમ ભુવાજી એટલું કહે છે કે તમારી કૃપાથી આજે હું સાજો થયો છું અને જો તમે અને ગાંગી બંને અહીંયા મારા ગામમાં ના આવ્યા હોત ને તો કોણ જાણે મારું શું એ થાત અને મને કોઈ બચાવી ના શકોત. ત્યારે આટલી વાત સાંભળીને ગાંગી કહે છે કે નાના વિક્રમ ભુવાજી, એમાં અમે કાંઈ નથી કર્યું, અમે તો ખાલી અહીંયા ગામમાં આવ્યા અને અમને ખબર પડીને એટલે અમે અહીંયા તમારા વિશે જાણ્યું, નહીતર આ બધું અમારાથી ના થાય, આ તો આપણી મેલડી કરી શકે અને માતા મેલડી ધારે એ થાય. આપણે કાળા માથાના માનવી શું ધારીએ અને આપણું ધારેલું ક્યાં કદી થાય છે. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે હે બાબા, તમે મારો જીવ તો બચાવ્યો, પરંતુ મારી ભૂલ થઈને એ હું ભૂલ હવે સ્વીકારવા તૈયાર છું. બોલો, હવે મારે શું કરવાનું છે? ત્યારે ગાંગીના બાબા એટલું કહે છે કે હે વિક્રમ ભુવાજી, તમારે હવે કાંઈ નથી કરવાનું, ખાલી માતા મેલડીની પાસે જઈ અને તમે જે ભૂલ કરી છે ને એનો કાન પકડી અને સ્વીકાર કરવાનો છે. અને એટલું જ નહીં, પરંતુ માતા મેલડી તમને જે પણ દંડ આપે ને એ દંડ તમારે સ્વીકાર કરવો પડશે. બોલો, મંજૂર છે? ત્યારે આટલી વાત સાંભળી વિક્રમ ભુવાજી બોલ્યા કે હું માતા મેલડીને જઈ અને નમન કરવા તૈયાર છું. અરે માતા મેલડી કહેશે ને ત્યાં સુધી આ ગુનેગાર એનો ગુનો કબૂલ કરતો રહેશે. અને એટલું જ નહીં, માતા મેલડી જે જે પણ મને દંડ આપશે ને એ દંડ પણ મને સ્વીકારશે. ત્યારે વિક્રમ ભુવાજીની આટલી વાત સાંભળી અને ગાંગી કહેવા લાગી કે તો વિક્રમ ભુવાજી, માતા મેલડી ફરી તમારા બેલે આવી ગઈ છે અને હવે તમે માતા મેલડીના મઢડે જઈને કહી દો કે માડી, મેં જે ગુનો કર્યો છે ને એનો મને દંડ આપો. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે હાલ જ જઉં છું. અને આમ પછી તો વિક્રમ ભુવાજી ચાલતા ચાલતા માતા મેલડીના ધૂળના ધડીમલે પહોંચે છે અને ત્યાં જઈ અને બે હાથ જોડી અને કાન પકડીને માતા મેલડીને એટલું કહે છે કે હે મારી મેલડી, માડી મને ખબર છે કે હું તારા બોલને અવગણી અને બાજુના ગામમાં ગયો હતો અને બાજુના ગામમાં ગયા પછી જાણ્યા કર્યા વગર એ માણસનું દુઃખ ઉપાડી અને હું અહીંયા તો આવી ગયો, પરંતુ મને એ ખબર ન હતી કે એ માણસ કેટલો દુષ્ટ અને કેટલો કપટી છે. પરંતુ માડી, મને ગાંગી અને એના બાબા દ્વારા એ માણસની બધી જ હકીકત ઘટના ખબર પડી ગઈ છે. અને હવે માડી, હું તમને વચન આપું છું કે આજ પછી જ્યારે પણ મારી મેલડી કહેશે ને એટલા જ ડગલા ભરીશ. અને કદાચ ભલેને સામે મારો સગો ભાઈ રહ્યો, પરંતુ મારી મેલડી ના પાડે ને કે આના આંગણે નથી જવાનું, તો હું એના આંગણામાં પગ નહીં મૂકું. અને એટલું જ નહીં, પરંતુ માતા મેલડીના કહ્યા વગર ક્યારેય હું આગળ ડગલું નહીં ભરું. પણ માડી, એકવાર મને માફ કરી દેજે. અને માડી, જો તે આ તારા ભુવાને માફ કરી દીધો હોય ને, તો માડી આજે રાત્રે મારા સપનામાં આવી અને મેં જે ગુનો કર્યો છે ને એના બદલામાં તું મને દંડ કરવા આવજે. અને જો માં તું મારા સપને આવી અને મને દંડ આપશે ને, તો મને એમ લાગશે કે મારી માવડી મારા ઉપર રીઝી ગઈ છે અને તેમણે મને દંડ આપ્યો છે, કારણ કે બીજી વાર એનો દીકરો આવી ભૂલ ના કરે. અને આમ આટલું કહી અને વિક્રમ ભુવાજી માતા મેલડીને ખૂબ જ કગરે છે. અને પછી તેઓ પાછા ત્યાંથી ઊભા થઈ અને ગાંગી અને એના બાબાની પાસે આવે છે અને ત્યાં આવીને કહે છે કે હે ગાંગી, જો મને માતા મેલડીએ માફ કરી દીધો હશે ને, તો આજે રાત્રે માતા મેલડી મારા સપને આવી અને મને દંડ ફટકારશે. અને જો માતા મેલડીએ મને માફ નહીં કર્યો હોય ને, તો મને કોઈ સપનું નહીં આવે. ત્યારે આટલી વાત સાંભળીને બાબા કહે છે કે વિક્રમ ભુવાજી, મારે તો એ જાણવું છે કે તમારી આવી ભૂલના કારણે આટલી બધી સજા તો મળી છે, અને હવે માતા મેલડી તમને આ ભૂલના બદલામાં કયો દંડ કરે છે એ અમારે તો જાણવું પડશે ને. ત્યારે બધા કહે છે કે હા હા, આપણે સૌ જાણીશું. અને માતા મેલડી, હવે તમે વિક્રમ ભુવાજીને માફ કરી અને એમના સપને ઉતરજો, અને તમે જે કોઈ પણ દંડ કહેશો ને એ દંડ આ ગામનું પંચ મુકાવશે અને એ દંડ તમારા મંદિરમાં રહેશે. અને આમ પછી તો ગાંગી અને એના બાબા અને વિક્રમ ભુવાજી સાથે વાળું પાણી કરે છે અને જમી અને રાત્રે નિંદ્રાને આધીન બની જાય છે. અને નિંદ્રાને આધીન બનતાની સાથે જ જેવી અડધી રાત થઈ ત્યારે નાના એવા ગોખલામાંથી મારી મેલડી નીકળી અને ચાલતી ચાલતી વિક્રમ ભુવાજીના પાસે પહોંચે છે. અને ત્યાં પહોંચીને કહેવા લાગી કે હે વિક્રમ ભુવાજી, તબિયત તો સારી છે ને? ત્યારે વિક્રમ ભુવાજી સપનામાં માતા મેલડી સાથે વાતો કરે છે કે હા માડી, તું બેઠી હોય તો મને શું ચિંતા હોય? ત્યારે માતા મેલડી એટલું કહે છે કે હે ભુવાજી, હમણાં તો તમે બહુ બીમાર પડી ગયા હતા ત્યારે તો તમે મારું નામ પણ મોઢે લેતા ન હતા અને અમુક વાર તો મનમાં એમ પણ વિચાર કરતા હતા કે માતા મેલડીના બેઠે જો મને આટલું દુઃખ પડતું હોય તો આવી દેવીને પૂજવાની શી જરૂર, આના કરતાં તો પથ્થર પૂજવા સારા. બોલો ભુવાજી, આવું બધું તમે મનમાં વિચાર્યું હતું કે નહીં? ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે હા માડી, મેં વિચાર્યું હતું અને આવા જ શબ્દો મેં ઉચ્ચાર્યા હતા, પણ માડી હવે મને માફ કરી દો, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ છે. ત્યારે માતા મેલડી કહે છે કે હે ભુવાજી, એ તમે વિચાર કર્યો ને એના બદલામાં હું માતા તમારા ઉપર નથી ખીજાણી, પરંતુ તમે જે મારા બોલનો અવગણના કરી અને તમે પેલા માણસના દુઃખને મટાડવા ગયા હતા ને, એ વાતનું મને ખૂબ જ ખોટું લાગ્યું છે. અરે તમને કેમ કહેવું કે જ્યાં તમે દુઃખ મટાડવા જતા હતા ને ત્યાં તો આ માતા મેલડીનું જ દુઃખ હતું અને એ ભાઈએ પોતાના ખેતરમાં ગરીબ માણસને ખરા તડકે મથાળ્યા હતા અને પછી જ્યારે પાક આપવાની વેળા આવી ત્યારે તેને મોતને ઘાટ ઉતારી દીધા હતા. માટે એ માણસ એની સજા ભોગવી રહ્યો હતો અને હું મેલડી એને દુઃખ આપી રહી હતી, પરંતુ તમે મારા બોલની અવગણના કરી અને તેના દુઃખને મટાડ્યું, માટે તમારે આટલું દુઃખ સહન કરવું પડ્યું. પરંતુ હવે તમે સુધરી ગયા છો તો બોલો, હવે હું જે દંડ આપું એનો તમે સ્વીકાર કરશો? ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે માડી, તારે મને જે દંડ આપવો હોય એટલો હસતા મોઢે આપી દેજે, હું એ દંડ સ્વીકાર કરવા તૈયાર છું. અને પછી માતા મેલડી વિક્રમ ભુવાજીને શું દંડ આપે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.